ધારી તાલુકાના ફતેગઢ ગામના ખેડૂત રાજેશ દવેએ પાંચ વીઘા ડુંગળીના પાકમાં રોટાવેટર ચલાવીને ડુંગળીનો પાક કર્યો નષ્ટ ધારી તાલુકાના ફતેગઢ ગામના ખેડૂતે પોતાના ખેતર પાંચ વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું કમોસમી વરસાદને કહેરને કારણે ડુંગળીના પાકમાં પાણી લાગી ગયું હતું જેને લઈને ડુંગળીનો પાકમાં રોગ થવાની શક્યતાઓ વધી રહી હતી ખેડૂત રાજેશભાઈ દવેના જણાવ્યા અનુસાર ડુંગળીના રોગથી લઈને સમયસર દવાનો છંટકાવ નિંદામણ જેવી અનેક બાબતોમાં એક વીઘા દીઠ અંદાજે ચાલીસ થી પચાસ હજાર રૂપિયાનો ખર્ચ આવે છે તેમજ હાલ ડુંગળીનો ભાવ સાવ નીચો હોય જેથી ડુંગળીના પાકમાં કોઈ ઉપજ લઈ શકાય તેવી સ્થિતિમાં ખેડૂત રહ્યો ન હતો આથી કંટાળીને ફતેહગઢના ખેડૂત રાજેશભાઈ દવેએ ડુંગળીનો પાક નષ્ટ કર્યો હતો બ્યુરો રિપોર્ટ ડામોર વનરાજભાઈ અમરેલી મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે મારું ગામ ફતેહગઢ નવા ગામ કાલકો ધારીન જિલ્લો અમરેલી મેં છ વીઘાની ડુંગળી વાવી લી હતી વિઘે વીસથી ત્રીસ હજારનો ખર્ચો મારે થયો છે આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી મારી સાથે મેં ભાગ્યું આપેલું છે મંગાભાઈ સતડિયાથી છે એને એને મજૂરીના ખર્ચો નથી આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે વોટર મારી દીધું છે આખા ખેતરમાં છે છ વીઘામાં કોઈ વસ્તુ મારે કાંઈ નહીં વરસાદની જે નુકસાની થઈ છે મારે તમામ નુકસાની વરસાદની

અને મને આમાં કાંઈ મજૂરી કાંઈ મળી નહીં મારે રોટા હેઠળ મારવાનું થયું ને ભાવમાં કાંઈ છે નહીં આ ડુંગળીનો તમે રોટા હેઠળ મેર્યું કેટલા મહિનાની મહેનત હશે આ મહેનત મારે પાંચ મહિનાની છે આ પાંચ મહિનામાં મારે કાંઈ મળ્યું જ નહીં મને આ તમારે તમે ભાગ્યું રાખ્યું હતું હા ભાગ્યું હતું મારે કેટલા વીઘાની ડુંગળી છે ડુંગળી મારે પાંચ વીઘાની હતી પાંચ વીઘામાં તમે આજે રોટા વેટર ફેરવી દીધું પાંચ વીઘામાં મારે રોટા વેટર મરવવું છે અમે ડુંગળી પાંચ વીઘાની વાવી હતી અને એમાં અમને કાંઈ કોઈ વસ્તુ એક તો કમોસમી વરસાદ અને બીજું કે ભાવ પૂરતા અમને મનથી મળ્યા અમારે જો તો મજૂરીના પૈસા અમારી પાછળ કાંઈ વધે એવું છે નહીં એટલે અમારે જો આ રોટાવેટર અમારે ફેરવું પડે એમ છે બરાબર કેટલા વીઘાનીમાં ડુંગળી હતી પાંચક વીઘાની ડુંગળી તેમાં તમે આજે રોટાવેટર વેટર ફેરવી દીધું હા કેટલાની નુકસાની નુકસાની થઈ એટલે અમારો ખર્ચો ગણીએ તો અમારે બે હવા બે લાખ રૂપિયા જેવો ખર્ચો અમારો થઈ ગયો હતો આમાં તમારી મહેનત ઉપર પાણી ભરી ગયું હા અત્યારે ઘણો તો છોકરાની અહે કોઈ કરિયાણા લેવાના પૈસા અત્યારે વધ્યા નથી બરોબર